નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જવાહર નવોદયની પરીક્ષામાં હેતુલક્ષી પ્રશ્નો પૂછાય છે. તેમાં સ્વાધ્યાય એકમાં સંખ્યા અને સંખ્યા પદ્ધતિ ના હેતુલક્ષી પ્રશ્નો પૂછાય છે. તો આજના વિડીયોમાં હું તમને આવા કેટલાક હેતુલક્ષી પ્રશ્નોનું સંપૂર્ણ સોલ્યુશન આપીશ. જો તમને કાંઈ તેમાં પ્રોબ્લેમ હોય અથવા કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તો તમે મને કોમેન્ટ કરીને પૂછી શકો છો. તો ચાલો જોઈએ પ્રશ્ન પહેલો. નીચેના પૈકી કઈ સંખ્યા સાત પાંચ ત્રણ ત્રણ પાંચ સાત દર્શાવે છે? એટલે કે એક સંખ્યા આપેલી છે કે જેમાં છેલ્લેથી પેલો અંક, જેને આપણે એકમ કહીએ છીએ, ત્યારબાદ દશક, સો, હજાર, દસ હજાર, લાખ. લાખના સ્થાનમાં સાત આપેલા છે, એટલે કે આપણે તેને બોલીશું સાત લાખ. ત્યારબાદ ફરીથી એને જોઈએ, એકમ, દશક, સો, હજાર, દસ હજાર, એટલે કે ત્રેપન હજાર. તો હવે ઓપ્શનમાં નજર કરીએ તો સાત લાખ વાળો એક જ ઓપ્શન છે, સાત લાખ ત્રેપન હજાર ત્રણસો સત્તાવન. તો પહેલાનો જવાબ આવશે સાત લાખ ત્રણ હજાર ઓલા ત્રેપન હજાર ત્રણસો ને સત્તાવન. બીજો પ્રશ્ન છે, સિત્તેર હજાર આઠસો પાંચ એ સંખ્યા આંકડામાં કઈ રીતે લખાય? એટલે કે આપેલી જે સંખ્યા છે, જે શબ્દોમાં આપેલી છે, તો તેને તમે અંકોમાં કઈ રીતે લખશો? તો સૌથી પહેલું કામ આપણે એ કરવાનું છે કે ચારે ચાર ઓપ્શનમાં પહેલા તો નજર ફેરવવી પડે અને એને ગણવા પડે. તો ચાલો જોઈએ, એકમ, દશક, સો, હજાર. હજારના સ્થાનમાં સાત હોવાથી તેને સાત હજાર બોલાય, જ્યારે આપણે પ્રશ્નમાં કીધેલું છે સિત્તેર હજાર, તો પેલો ઓપ્શન એ નહીં આવે. ત્યારબાદ છે બીજો ઓપ્શન, એકમ, દશક, સો, હજાર, દસ હજાર, સિત્તેર હજાર. હજાર દસ હજાર સાથે બોલવાના હોય એટલે કે સિત્તેર હજાર. સોના સ્થાનમાં છે આઠ, એટલે કે આઠસો, અને જીરો પાંચ એટલે પાંચ, એટલે કે સિત્તેર હજાર આઠસો ને પાંચ. એટલે આપણો જવાબ થશે ઓપ્શન નંબર બી, સિત્તેર હજાર આઠસો પાંચ. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન છે, સુડતાલીસ હજાર પાંચસો ને ઓગણસિત્તેર સંખ્યામાં દસ હજાર એટલે કે દસ સહસ્ત્ર જે સ્થાન કહેવાય તે અંક કયો છે? દસ હજારના સ્થાનમાં કયો અંક છે ને એ આપણે જણાવવાનું છે. તો સૌથી પહેલા આપણે જોઈ લઈએ, એકમ, દશક, સો, હજાર, દસ હજાર. દસ હજારના સ્થાનમાં ચોગડો હોવાથી આપણો જવાબ આવશે ચાર. તો આપણો જવાબ છે ઓપ્શન નંબર સી, ચાર. ત્યારબાદ આ પેજે આવી જઈએ.
ચોથો પ્રશ્ન, છાસઠ લાખ છાસઠ હજાર છસો ને છાસઠ ને અંકોમાં લખો. તો સૌથી પહેલા આપણે છાસઠ લાખ સુધી જવું પડશે. તો બધા ઓપ્શન પહેલા વારાફરતી વારા આપણે ચેક કરતા જઈએ. તો જેમાં ઓપ્શન એ છે એકમ, દશક, સો, હજાર, દસ હજાર, લાખ, દસ લાખ અને કરોડ. તો આ છ કરોડ સુધી પહોંચી ગયો છે, જ્યારે આપણે છાસઠ લાખ જોઈએ છે, એટલે ઓપ્શન એ જવાબમાં આવશે નહીં. ત્યારબાદ ઓપ્શન બી જોઈએ, એકમ, દશક, સો, હજાર, દસ હજાર, લાખ અને દસ લાખ. હવે લાખ દસ લાખ આવ્યા એટલે આપણે એને છાસઠ લાખ બોલી શકીએ. તો આગળ ચેક કરીએ, છાસઠ લાખ છાસઠ હજાર છસો અને છાસઠ. તો આપણો જવાબ આવશે ઓપ્શન નંબર બી, છાસઠ લાખ છાસઠ હજાર છસો ને છાસઠ. ત્યારબાદ છે પ્રશ્ન નંબર પાંચ, આઠ લાખ સાત હજાર ઓગણચાલીસ ને શબ્દોમાં કેવી રીતે લખાય? તો સૌથી પહેલા જેમ પેલા પ્રશ્નમાં આપણે કર્યું હતું એવી જ રીતે આને ગણવાના થશે. ત્યારબાદ છે પ્રશ્ન નંબર પાંચ કે જેમાં આઠ જીરો સાત જીરો ત્રણ નવ ને શબ્દોમાં કેવી રીતે લખાય? તો સૌથી પહેલા એકમના સ્થાન, ત્યારબાદ દશક, સો, હજાર, દસ હજાર, લાખ. લાખના સ્થાનમાં આઠ છે એટલે કે આઠ લાખ. હવે તે ઓપ્શન જોઈએ, જેમાં એ છે એંસી લાખ, બી છે આઠ કરોડ, સી છે એંસી લાખ અને ડી છે આઠ લાખ. તો આપણો જવાબ હશે ઓપ્શન ડી, આઠ લાખ સાત હજાર ઓગણચાલીસ. ત્યારબાદ છે પ્રશ્ન નંબર છ, નવ લાખ બત્રીસ હજાર છસો એકાવનમાં અંક નવની સ્થાન કિંમત જણાવો. સ્થાન કિંમત આવે એટલે સૌથી પહેલા નવડો કઈ જગ્યાએ છે તે જોઈ લેવાનો. એકમ, દશક, સો, હજાર, દસ હજાર, લાખ. લાખના સ્થાનમાં નવ હોવાથી નવ લાખ તેનો જવાબ આવશે. તો આપણો જવાબ હશે ઓપ્શન નંબર એ, નવ લાખ. એટલે કે નવ લાખ બત્રીસ હજાર છસો એકાવનમાં અંક નવની સ્થાન કિંમત નવ લાખ થશે. ત્યાર પછી છે સાતમા નંબરનો પ્રશ્ન, આઠ બે ત્રણ નવ સાત છ પાંચ ચારમાં લાખના સ્થાનમાં રહેલ અંક કયો છે? તો ચાલો આપણે જોઈએ. એકમ, દશક, સો, હજાર, દસ હજાર, લાખ.
હવે લાખના સ્થાનમાં ત્રણ આવે છે, તો આપણો જવાબ થશે ઓપ્શન નંબર સી ત્રણ. ત્યારબાદ છે ઓગણસાઠ હજાર છસો એકત્રીસમાં પાંચની સ્થાન કિંમત શું થશે? તો સૌપ્રથમ એકમ, દશક, સો, હજાર, દસ હજાર, એટલે પાંચડો દસ હજારના સ્થાનમાં છે, એટલે આપણો જવાબ થશે પાંચ ગુણ્યા દસ હજાર એટલે કે પચાસ હજાર, ઓપ્શન નંબર બી. ત્યારબાદ નવમો પ્રશ્ન જોઈએ. એકસો પાંત્રીસ અને એકસો ત્રેપન સંખ્યાઓમાં ત્રણની સ્થાન કિંમતમાં કેટલો તફાવત છે? એટલે કે એકસો પાંત્રીસમાં ત્રણની સ્થાન કિંમત જોઈએ તો એકમ અને દશક, એટલે તગડો જે છે તે દશકના સ્થાનમાં છે, એટલે એની સ્થાન કિંમત થશે ત્રીસ. ત્યારબાદ એકસો ત્રેપનમાં જોઈએ તો ત્રણની સ્થાન કિંમત એટલે કે તગડો એકમના સ્થાનમાં હોવાથી ત્રણ એકુ ત્રણ, એટલે કે ત્રણની સ્થાન કિંમત થશે ત્રણ. તો હવે તેનો તફાવત એટલે કે તેની બાદબાકી જોઈએ તો જીરોમાંથી ત્રણ ન જાય એટલે દસ, આગળ એક ઓછો થાય એટલે ત્રણની જગ્યાએ આવશે બે, દસમાંથી ત્રણ જાય તો સાત અને બેના બે, એટલે કે એકસો પાંત્રીસમાં ત્રણની સ્થાન કિંમત અને એકસો ત્રેપનમાં ત્રણની સ્થાન કિંમત બંનેનો તફાવત જોવા જઈએ તો તેનો જવાબ થશે સત્યાવીસ. ત્યારબાદ દસમો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન દસમાં સત્યાવીસ હજાર ત્રણસો સાતમાં સાતની સ્થાન કિંમતો વચ્ચે શું તફાવત છે? એટલે કે સત્યાવીસ હજાર ત્રણસો સાતમાં સાતની જે સ્થાન કિંમત, જે જે જગ્યાએ સાત આવતા હોય તેની સ્થાન કિંમતો ગોતવાની, ત્યારબાદ તેનો તફાવત શોધવાનો. તો ચાલો આપણે જોઈ લઈએ. એકમ, દશક, સો અને હજાર, સાતડો હજારના સ્થાનમાં હોવાથી સાતની સ્થાન કિંમત થશે સાત હજાર અને બીજો જે સાતડો છે એ એકમના સ્થાનમાં હોવાથી તેની સ્થાન કિંમત થશે સાત. તો સાત હજારમાંથી સાત બાદ કરીએ, સૌથી પહેલા દસકો આગળ એક ઓછો થશે, જીરો હોવાથી ત્યાં નવ આવશે અને બીજો જીરો છે ત્યાં પણ એક નવ આવશે અને સાતમાંથી એક ઓછો થશે એટલે છ. દસમાંથી સાત બાદ કરો એટલે ત્રણ, નવના નવ, નવના નવ અને છના છ, એટલે કે બંને સાતડા જે છે એની જે સ્થાન કિંમત છે તેનો તફાવત છ હજાર નવસો ને ત્રાણું થશે. એટલે કે આપણો જવાબ આવશે દસમા પ્રશ્નમાં છ હજાર નવસો ને ત્રાણું એ.
ત્યારબાદ બારમો પ્રશ્ન છે, છ લાખ છ્યાસી હજાર છસો ને છોતેરમાં આવેલા અંક છ ની સ્થાન કિંમતોનું કુલ મૂલ્ય કેટલું થાય? એટલે કે આમાં એક વસ્તુ યાદ રાખવાની કે જ્યાં જ્યાં છગડો આપેલો છે તેના સિવાયના અંકો હોય એની જગ્યાએ જીરોની ગણતરી કરવી. દાખલા તરીકે જો છ છે એકમના સ્થાનમાં, ત્યારબાદ સાત છે તો તેની જગ્યાએ જીરો, ત્યાર પછી છ છે એટલે છ જીરો છ, ત્યાર પછી છગડો છે, ત્યાર પછી આઠડો અને ત્યાર પછી છગડો. એટલે કે અહીં આઠ અને સાત બંનેના સ્થાનમાં જીરો ગણવા, એટલે કે આપણો જવાબ આ રીતે બનશે છ જીરો છ છ જીરો છ, એટલે કે ઓપ્શન ડી છ જીરો છ છ જીરો છ, એટલે કે છ લાખ છ હજાર છસો ને છ. આપણો જવાબ થશે ઓપ્શન ડી. ત્યારબાદ છે તેરમો પ્રશ્ન, ત્રણ હજાર આઠસો ને એકાણુંમાં અંક આઠની દાર્શનિક કિંમત જણાવો. તો વિદ્યાર્થી મિત્રો, દાર્શનિક કિંમત એટલે એવી કિંમત કે જે સ્વ એટલે કે પોતે જ પોતાની કિંમત હોય તેને તે સંખ્યાની દાર્શનિક કિંમત કહેવાય. આઠની દાર્શનિક કિંમત જણાવો એમ કીધું છે, તો આઠની દાર્શનિક કિંમત એ સંખ્યા પોતે એટલે કે એ આઠ થશે. ત્યારબાદ પ્રશ્ન નંબર ચૌદ, બાર લાખ ચોત્રીસ હજાર પાંચસો ને સડસઠમાં અંક બેની દાર્શનિક કિંમત કેટલી થશે? ચાલો જોઈ યાદ કરો, હમણાં જ મેં કહ્યું કે કોઈ પણ સંખ્યાની દાર્શનિક કિંમત તે સંખ્યા પોતે જ હશે, એટલે આપણો જવાબ એ બી સી ડીમાંથી ઓપ્શન નંબર ડી બે થશે. ત્યારબાદ છે પંદરમો પ્રશ્ન, છ્યાસી લાખ ચિમોતેર હજાર નવસો ને એકત્રીસમાં ચારની સ્થાન કિંમત અને દાર્શનિક કિંમત વચ્ચેનો તફાવત કેટલો થશે? તો ચાલો આપણે સૌપ્રથમ જોઈ લઈએ. છ્યાસી લાખ ચિમોતેર હજાર નવસો ને એકત્રીસમાં ચારની સ્થાન કિંમત ચાર રહ્યા તે એકમ દશક સો અને હજાર, એટલે હજારના સ્થાન ઉપર હોવાથી તેની સ્થાન કિંમત ચાર હજાર થશે અને ચારની દાર્શનિક કિંમત ઈ સંખ્યા પોતે એટલે કે ચાર થશે. ચાલો તેનો તફાવત જોઈ લઈએ. તો સૌપ્રથમ અહીં દસકો, અહીંયા શૂન્ય છે એટલે નવ, બીજો શૂન્ય છે એટલે નવ, અને આની પાસેથી દસકો લીધો છે એટલે ત્રણ. દસમાંથી ચાર જાય તો છ, નવના નવ, નવના નવ અને ત્રણ, એટલે આપણો જવાબ થશે ત્રણ હજાર નવસો ને છન્નું, એટલે કે ઓપ્શન નંબર સી ત્રણ હજાર નવસો ને છન્નું.